મહિલા તરીકે હું એક આ ગૃહમંત્રી હર્ષ સંઘવીજીને હું એટલું કહેવા માંગીશ કે મોટી મોટી તમે ફાંકા ફોજદારી ગુજરાતમાં કરો છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. કોણ વાહન આમ ચલાવે, કોણ તેમ ચલાવે, કોણ ચમરબંધીનો દીકરો છે, એવા શબ્દ કહીને ગૃહમંત્રીજી સ્પીચ આપે છે, એ યોગ્ય નથી. ખરેખર ચમરબંધી દીકરાને ઈ પકડવા ઈચ્છતા હોય ને તો જે આ નાની નાની બાળકીઓ ઉપર જે દુષ્કર્મ થાય છે ને એમાં ધ્યાન દેવું જોઈએ, એને પકડવામાં ધ્યાન દેવું જોઈએ, નહીં તે જે આ બેધારી આ પબ્લિક છે એને બીવડાવે છે. એના કરતા જે આ લોકો દુર્કર્મ કરે છે ને, જે આ 10 વર્ષની બાળકી ઉપર ભરૂચમાં જે થયું છે એ ખરેખર આપણા આમ આત્મા કાપી ઉઠે એવું થયું છે. તો આ સરકાર શું કરે છે? સરકારને પણ હું એક કહેવા માંગીશ કે હું બે હાથ જોડીને, જો તમે આ ફેસલો ન લઈ શકતા હોય, તમારા નજર હેઠળ આ બધું થતું જ હોય, તો તમે જે આ દુર્કર્મ કરે છે, જે 10 વર્ષની બાળકી પર થયું છે, જેને કર્યું છે, જો તમે એને સજા ન દઈ શકતા હોય ને તો એ તમે જનતાના હવાલે એને કરી દો, તો જનતા એના રીતે એને સજા આપી દેશે.
ખાસ કરી
જરાય સેફ નથી. તમે જોઈ શકો છો કે વારંવાર અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ દેશોમાં બધી આ દુર્ઘટના થાય છે. 8 વર્ષની બાળકી, 6 વર્ષની બાળકી, 6-6 મહિનાની બાળકી ઉપર બલાત્કાર થાય છે. તો હું હર્ષ સંઘવીને એટલું કહેવા માંગીશ કે એ કહે છે ને, કોઈ પણ ચમરબંધીનો દીકરો અમારી નજરથી બચીને નહીં જાય. તો ભાઈ, હું તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, આ શું છે બધું? આ એ તમારી નજર હેઠળ થાય છે કે આ સરકાર શું કરે છે? સૂતી છે કે હવે જાગશે? જાગશે તો ક્યારે જાગશે? જ્યારે બેટી બચાવો બેટી પઢાઓ કઈ રહેશે નહીં ત્યારે જાગશે કે શું છે? આનો ખુલાસો એક વિપક્ષ તરીકે ને એક જાગૃત નાગરિક તરીકે ને એક મહિલા તરીકે હું હર્ષ સંઘવીને પૂછવા માંગીશ. મહિલા તરીકે હું એક આ ગૃહમંત્રી હર્ષ સંઘવીજીને હું એટલું કહેવા માંગીશ કે મોટી મોટી તમે ફાંકા ફોજદારી ગુજરાતમાં કરો છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. કોણ વાહન આમ ચલાવે, કોણ તેમ ચલાવે, કોણ ચમરબંધીનો દીકરો છે, એવા શબ્દ કહીને ગૃહમંત્રીજી સ્પીચ આપે છે, એ યોગ્ય નથી. ખરેખર ચમરબંધી દીકરાને ઈ પકડવા ઈચ્છતા હોય ને તો જે આ નાની નાની બાળકીઓ ઉપર જે દુષ્કર્મ થાય છે ને એમાં ધ્યાન દેવું જોઈએ, એને પકડવામાં ધ્યાન દેવું જોઈએ, નહીં તે જે આ બેધારી આ પબ્લિક છે એને બીવડાવે છે. એના કરતા જે આ લોકો દુર્કર્મ કરે છે ને, જે આ 10 વર્ષની બાળકી ઉપર ભરૂચમાં જે થયું છે એ ખરેખર આપણા આમ આત્મા કાપી ઉઠે એવું થયું છે. તો આ સરકાર શું કરે છે? સરકારને પણ હું એક કહેવા માંગીશ કે હું બે હાથ જોડીને, જો તમે આ ફેસલો ન લઈ શકતા હોય, તમારા નજર હેઠળ આ બધું થતું જ હોય, તો તમે જે આ દુર્કર્મ કરે છે, જે 10 વર્ષની બાળકી પર થયું છે, જેને કર્યું છે, જો તમે એને સજા ન દઈ શકતા હોય ને તો એ તમે જનતાના હવાલે એને કરી દો, તો જનતા એના રીતે એને સજા આપી દેશે.
ખાસ કરી.
જરાય સેફ નથી. તમે જોઈ શકો છો કે વારંવાર અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ દેશોમાં બધી આ દુર્ઘટના થાય છે. 8 વર્ષની બાળકી, 6 વર્ષની બાળકી, 6-6 મહિનાની બાળકી ઉપર બલાત્કાર થાય છે. તો હું હર્ષ સંઘવીને એટલું કહેવા માંગીશ કે એ કહે છે ને, કોઈ પણ ચમરબંધીનો દીકરો અમારી નજરથી બચીને નહીં જાય. તો ભાઈ, હું તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, આ શું છે બધું? આ એ તમારી નજર હેઠળ થાય છે કે આ સરકાર શું કરે છે? સૂતી છે કે હવે જાગશે? જાગશે તો ક્યારે જાગશે? જ્યારે બેટી બચાવો બેટી પઢાઓ કઈ રહેશે નહીં ત્યારે જાગશે કે શું છે? આનો ખુલાસો એક વિપક્ષ તરીકે ને એક જાગૃત નાગરિક તરીકે ને એક મહિલા તરીકે હું હર્ષ સંઘવીને પૂછવા માંગીશ.